અરે પાગલ વૃદ્ધ, તમારા જ ઘરમાં મીઠાઈની ચોરી કરતા તમને શરમ નથી આવતી? સુનિલ ગુસ્સામાં તેના પિતા શ્યામલાલજીને ઠપકો આપી રહ્યો હતો. શ્યામલાલજીએ ખુલાસો કરતા કહ્યું, દીકરા, તું શું કહે છે? મેં કોઈ ચોરી નથી કરી. મેં તમારી થાળીમાં રાખેલી એઠવાડી અડધી રોટલી શાક સાથે ખાધી છે, તે સિવાય મેં કંઈ ખાધું નથી અને મીઠાઈઓ ક્યાં છે એ મેં જોઈ પણ નથી. અને તમે સત્ય જાણ્યા વિના મારા વિશે આટલી મોટી વાત કેવી રીતે કરી શકો? પછી સુનિલની પત્ની સુમન ગુસ્સામાં ગર્જના કરતી આવી અને શ્યામલાલજીને કહ્યું, ઠીક છે વૃદ્ધ, તમે એવું બોલો છો કે જાણે હું તમને ભોજન આપતી નથી. અરે તમારું તો પેટ છે કે કૂવો? તમે સવાર, બપોર અને સાંજ ગમે તેટલું ખાઓ, પણ તમારું પેટ ભરાતું જ નથી. સુમનની વાત સાંભળીને સુનિલ વધુ ગુસ્સે થઈ ગયો અને તેના પિતાને મારવા લાગ્યો. શ્યામલાલજીએ કહ્યું, મને મારો નહીં દીકરા, થોડી તો દયા કરો, હું તારો બાપ છું. આના પર સુનિલે દાંત કચકચાવીને કહ્યું, હા, તું મારો બાપ છે, તેથી તો હું તને ખાલી મારું જ છું, નહીતર જો બીજું કોઈ હોત તો મેં ઘણા સમય પહેલાં તેને ઝેર આપીને મારી નાખ્યો હોત. તમે વૃદ્ધ થયા છો પણ તે હજી પણ ડરતા નથી કે તમને ચોરી કરતી વખતે શરમ નથી આવતી? સુનિલે વધુમાં કહ્યું, મેં સુમન માટે ગાજરનો હલવો ખૂબ જ ઈચ્છાથી બનાવ્યો હતો અને તમે ક્યારે ખાધો તે મને ખ્યાલ પણ ન આવ્યો. ચોરીની પણ એક હદ હોય છે. બીજી બાજુ શ્યામલાલજી પોતાની સ્પષ્ટતા આપતા રહ્યા, પરંતુ સુનિલ તેની પત્નીના આગ્રહથી આંધળો રહ્યો. જો સુમને દિવસને રાત કહીને બોલાવી હોત તો એ પણ સુનિલે વાત સાચી માની લેત. સુમને કહ્યું, સાંભળ, આ વૃદ્ધને આમ મારવાથી કોઈ ફરક નહીં પડે. આટલો માર ખાધા પછી તે વધુ જિદ્દી બની ગયો છે. તે જાણે છે કે તે આપણે તેને થોડી થપ્પડ અથવા લાકડીઓ મારીશું અને પછી તે જે ઈચ્છે તે કરશે. તેથી તમે આ વૃદ્ધ માણસના કપડાં ઉતારી દો અને તેને આખી રાત આંગણામાં પડ્યો રહેવા દો. આ પાગલને ખાવા પીવાનું પણ મત આપો. પછી તે ભાનમાં આવશે અને સમજશે કે તેના પોતાના ઘરમાં ચોરી કરવાનું શું પરિણામ આવે છે. સુમને આગળ કહ્યું, અરે આ વૃદ્ધે એક સાથે ગાજરનો આટલો હલવો કેવી રીતે ખાધો? વિચારીને જ મને તો આશ્ચર્ય થાય છે. સુમનની વાત સાંભળીને શ્યામલાલજીએ કંપારી ભર્યા સ્વરે કહ્યું, દીકરા, મેં હલવો ખાધો નથી. મેં તો તમે હલવો ક્યાં રાખ્યો હતો તે પણ જોયું નથી. મેં તમારી થાળીમાં પડેલું એઠવાડું શાક અને અડધી રોટલી ખાધી છે, એ સિવાય કશું ખાધું નથી. સુમને ગુસ્સામાં કહ્યું, વૃદ્ધ જૂઠું બોલે છે. એક તો ચોરી કરે છે અને ઉપરથી છાતી મોટી કરીને વાત કરે છે. આ બધું જોઈને સુમન મનમાં આનંદ અનુભવી રહી હતી, કારણ કે તેણે પોતે જ ગાજરનો બધો હલવો ખાધો હતો. પણ તેણીએ તેના સસરાને માર મારવા માટે તેના સસરાને દોષી ઠેરવ્યો. સુમનની સલાહ માનીને સુનિલ તેના પિતા શ્યામલાલજી પાસે ગયો અને શ્યામલાલજીના બળપૂર્વક શર્ટ બટન ખોલવા લાગ્યો.
દીકરા, મારી સાથે આવું મત કર. મેં કંઈ ખોટું કર્યું નથી. મારા કપડાં ઉતારશો નહીં, હું બીમાર પડી જઈશ અને તેમ પણ હવે મારી તબિયત પહેલાં કરતાં સારી નથી રહેતી. સુનિલે હસતા હસતા કહ્યું. તેમને તમારી જાત વિશે ખૂબ ચિંતિત છો. શું તમે ક્યારેય તમારા પુત્ર વિશે વિચાર્યું છે? તું આટલો વૃદ્ધ થઈ ગયો છે, પણ તું હજી આટલું બધું ખાય છે અને તેની ઉપર ચોરી પણ કરે છે. શ્યામલાલજી દુઃખી થઈને બોલ્યા, ના દીકરા, મને મારી ચિંતા નથી. હું દરરોજ ભગવાનને આ પ્રાર્થના કરું છું કે તે મને પોતાની પાસે બોલાવી લે હવે તો. પણ મને ખબર નથી કે મારા કયા જન્મનું કયું પાપ છે જે હું આ જન્મમાં ભોગવી રહ્યો છું. શ્યામલાલજી આજીજી કરતા રહ્યા, પરંતુ સુનીલે તેમની વાત ન માની. તેણે બળજબરીથી તેના પિતાનો ઉપરનો શર્ટ કાઢીને તેમને ખુલ્લા આકાશમાં બેસાડી દીધા. કડકડતી ઠંડીમાં આંગણામાં બેસાડીને ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. તેઓ વધુ ધ્રુજવા લાગ્યા. તેઓ ક્યારેક ઘરના એક ખૂણામાં બેસી રહેતા તો ક્યારેક આંગણામાં ઝાડ નીચે સંતાવવાનો પ્રયત્ન કરતા, પરંતુ ઠંડી એટલી તીવ્ર હતી કે તેમને ક્યાંય રાહત મળી રહી ન હતી. તેમણે રડતા રડતા દરવાજો ખખડાવ્યો અને કહ્યું, દીકરા, હવે હું તને પૂછ્યા વિના કંઈ ખાઈશ નહીં. વહુ, તારી ઈચ્છા હોય તો મને એક અઠવાડિયું ભૂખ્યો રાખજે, પણ અત્યારે દરવાજો ખોલ બેટા. હવે મારાથી ઠંડી સહન નહીં થાય દીકરા. સુનિલ, દરવાજો ખોલ. વહુ બેટા, મારા પર દયા કરો. પણ તેમના પુત્ર અને પુત્રવધુએ તેમની વાત ન સાંભળી. થાકેલા હારેલા ઠંડીમાં ઠૂંઠવાતા શ્યામલાલજી મુખ્ય દરવાજામાંથી બહાર આવ્યા અને રસ્તા પર દોડવા લાગ્યા, જેથી તેઓ થોડી હૂંફ અનુભવી શકે. પણ તેઓ હવે કરીને પણ શું કરે? એવામાં દોડતી વખતે તેમણે કોઈનો ફાટેલો ગંદો શર્ટ જોયો અને તેને પહેરી લીધો. મિત્રો, ઘટના એવી બની હતી કે શ્યામલાલજીની પત્નીના અવસાન પછી શ્યામલાલજીને કોઈએ સલાહ આપી કે સુનિલ હજુ ઘણો નાનો છે અને તેને માતાની જરૂર છે, તેથી તેમણે ફરીથી લગ્ન કરી લેવા જોઈએ. પરંતુ તેમની સાવકી માતા તેમના પુત્રને નુકસાન પહોંચાડશે તે વિચારીને શ્યામલાલજીએ ફરીથી લગ્ન કર્યા નહીં. તેમણે પોતાના પુત્ર સુનિલને એકલા જ ઉછેરવાનું નક્કી કર્યું અને તેની અને તેના પુત્રની વચ્ચે ક્યારેય કોઈ ત્રીજી વ્યક્તિને આવવા ન દીધી. આજે એ જ દીકરો જેને તેમણે આટલા પ્રેમ અને સંઘર્ષથી ઉછેર્યો હતો, તેણે તેને આ હાલતમાં છોડી દીધા હતા. તે વિચારતી વખતે શ્યામલાલજીની આંખમાં આંસુ રોકાતા ન હતા. પણ આજે શ્યામલાલજીએ ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે તેમનો દીકરો સુનિલ તેમને કોઈ ત્રીજા વ્યક્તિ માટે આટલો ત્રાસ આપશે.
મિત્રો, વેલ, બંને પિતા અને પુત્ર તેમના જીવનમાં ખુશ હતા, પરંતુ સુનિલ હવે તેના પિતાથી અંતર જાળવવા લાગ્યો. જો શ્યામલાલજી બીમાર પડે અને દવાની માંગ કરે તો સુનિલને આ બધું બિલકુલ ગમતું ન હતું. એક દિવસ સુનિલે કહ્યું, પપ્પા, હવે હું તમારી અને આ ઘરની બધી જવાબદારી એકલો નહીં ઉપાડી શકું. તેથી જ મારે લગ્ન કરવા છે અને મને એક છોકરી પણ મળી ગઈ છે. આ સાંભળીને શ્યામલાલજી ખુશ થઈ ગયા અને બોલ્યા, દીકરા, આ તો બહુ સારી વાત છે, પણ તું જે છોકરી સાથે લગ્ન કરવા માગે છે તેને મારે એકવાર મળવું છે. મારે તેને જોવી છે કે તે છોકરી આપણા ઘરને લાયક છે કે નહીં. આ ઘરમાં એક સ્ત્રી ઘણા વર્ષે પગ મૂકે છે. જો સ્ત્રી સારી આવે તો ઘર ફરીથી સ્વર્ગ બની જશે, જેવું તમારી માતાના સમયમાં હતું. તેથી જ મારે જોવું છે કે તે સંસ્કારી છે કે નહીં. સુનિલે કહ્યું, પાપા, કાલે જ અમે કોર્ટ મેરેજ કરવાના છીએ. તે પછી તે અહીં આવશે. પછી તમે ઈચ્છો તેટલી વાર વાત કરી શકો છો. મારી પાસે અત્યારે બીજો કોઈ વાતનો સમય નથી. આટલું કહીને સુનિલ ત્યાંથી ચાલ્યો ગયો. બીજે જ દિવસે સુનિલ કોર્ટ મેરેજ કરીને સુમનને તેના ઘરે લઈ આવ્યો. શ્યામલાલજીએ તમામ ધાર્મિક વિધિઓ કરી હતી જે જો સુમનની સાસુ હોત તો એ કરત. પણ સુમને ખુશ થવાને બદલે કટાક્ષ ભર્યા સ્વરમાં કહ્યું, વાહ પપ્પાજી, તમારી હરકતો જોઈને લાગે છે કે હું તમે તો સ્ત્રીઓના બધા કામો જાણો છો, તો એ પણ જાણતા હશો કે રસોડામાં કેવી રીતે કામ કરવું, ખરું ને? સુમનના નિંદા ભર્યા શબ્દોથી શ્યામલાલજીનો ખુશ ચહેરો ફીકો પડી ગયો, પણ તેમ છતાં તેઓ કશું બોલ્યા નહીં અને વિધિ કરતા રહ્યા. આ બધું જોઈને સુનીલે ગુસ્સામાં કહ્યું, પપ્પા, હવે આ બધું ડ્રામા પૂરો થઈ ગયો છે તો જમવાની વ્યવસ્થા કરો. હવે નવી વહુ આવતા જ રસોડામાં નહીં જાય ને? સુમને ઝડપથી કહ્યું, શું બોલો છો? આજની વાત ભૂલી જાઓ. હું તેમની હાજરીમાં રસોડામાં ક્યારેય નહીં જઈશ. જુઓ, તમે મને આ વચન આપ્યું હતું અને તમારે તેને પાળવું પડશે. તમે તમારી વાત પર પાછા ફરી શકશો નહીં. સુમનને ગુસ્સામાં જોઈને સુનીલે કહ્યું, અરે હા બાબા, ગમે તેમ કરીને તે આખો દિવસ ઘરે રહીને કરશે શું? તારા આરામમાં કોઈ વિક્ષેપ નહીં આવે. આ મારું તને વચન છે. હવે તારે ખુશ થવું જોઈએ. એટલું કહીને સુનિલ સુમનને અંદર લઈ ગયો. બંનેની વાત સાંભળી શ્યામલાલજી આશ્ચર્યચકિત થઈ ગયા. એક તરફ તેઓ વિચારી રહ્યા હતા કે વર્ષો પછી ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ થયો છે અને બીજી તરફ તેઓ વિચારી રહ્યા હતા કે હે ભગવાન, આ કેવી પરીક્ષા છે મારી. બસ આવી જ રીતે એક વર્ષ વીતી ગયું અને સુમને એક પુત્રને જન્મ આપ્યો. હવે શ્યામલાલજી ખુશ થયા કે હવે નાનું બાળક આવી ગયું છે એટલે એમનો દિવસ સારી રીતે પસાર થઈ જશે. પરંતુ તેમનું આ સપનું પણ ચકનાચૂર થઈ ગયું, કારણ કે સુમને ક્યારેય તેના પુત્રને શ્યામલાલજી પાસે જવા દીધો ન હતો.
સમય વીતતો ગયો અને શ્યામલાલજી પોતાના ઘરમાં નોકર બનીને જ રહ્યા. ઘરનું કામ હોય કે બહારનું કામ, બધી જ જવાબદારીઓ તેમના માથે આવી ગઈ હતી. જ્યારે પણ તેઓ બીમાર પડતા ત્યારે તેમને આરામ મળ્યો ન હતો કે કોઈએ તેમની સંભાળ લીધી ન હતી. એક દિવસ બાથરૂમ સાફ કરતી વખતે શ્યામલાલજી લપસી પડ્યા અને પડી ગયા અને તેમનું માથું દિવાલ સાથે અથડાયું. તેમના માથામાંથી લોહી વહેવા લાગ્યું. તેઓ માથા પર રૂમાલ બાંધી અને સુમન પાસે ગયા અને કહ્યું, વહુ, બાથરૂમમાં પડી જવાથી મને માથામાં ઈજા થઈ છે. મને ડૉક્ટર પાસે લઈ જાઓ. મને હવે ચક્કર આવે છે. આ સાંભળીને સુમને કહ્યું, તમે તો હંમેશા પડતા રહેશો તો શું અમે તમને ડૉક્ટર પાસે લઈ જઈશું? શું પૈસા ઝાડ પર ઉગે છે? ચૂપચાપ બેસો, હું કંઈક કરીશ. તે બડબડાટ કરીને તેના રૂમમાં ગઈ. થોડીવાર પછી સુમને તેનો જૂનો દુપટ્ટો લાવ્યો અને તેના પુત્ર સોનુને આપ્યો અને કહ્યું, જા પુત્ર, આ વૃદ્ધને આપ, તે તેના માથા પર બાંધી દેશે. સોનુએ દુપટ્ટો લીધો અને શ્યામલાલજી પાસે ગયો અને કહ્યું, હાલો દાદાજી, તમારા માથા પર બાંધો. શ્યામલાલજીએ રક્તસ્રાવ બંધ કરવા માટે તેમના માથા પર દુપટ્ટો બાંધ્યો. તેઓ દુઃખથી પીડાતા હતા, પરંતુ સુમનને તેમની હાલતની કોઈ ચિંતા ન હતી. જ્યારે સુનિલ સાંજે ઘરે આવ્યો ત્યારે સોનુએ તેને આખી ઘટના જણાવી. સુનિલ તરત જ તેના પિતાના રૂમમાં ગયો. તેનું દ્રશ્ય જોઈને તે ચોંકી ગયો. શ્યામલાલજી બેભાન અવસ્થામાં પડેલા હતા. તે તેમને ઝડપથી હોસ્પિટલ લઈ ગયો, તેમની સારવાર કરાવી અને તેમને ઘરે લઈ આવ્યો. ઘરે આવ્યા પછી સુનિલે ગુસ્સામાં સુમનને કહ્યું, સુમન, તું પાગલ થઈ ગઈ છે. પિતાના માથામાંથી સતત લોહી વહી રહ્યું હતું. જો રક્તસ્રાવ આમ જ ચાલુ રહ્યો હોત તો તેઓ મરી ગયા હોત. કલ્પના કરો પછી શું થયું હોત. સુમને બૂમ પાડી, અરે, તે ડોહો મરે તો મરવા દો, ઓછામાં ઓછું આપણે આ આફતમાંથી તો બચી જઈશું. હવે જુઓ કે તેણે હોસ્પિટલમાં કેટલો ખર્ચ કરાવ્યો છે. હવે તો હું તેની પાસેથી આ ખર્ચ વસૂલ કરીને જ રહીશ. આટલું કહીને તે ગુસ્સામાં બબડતી તેના રૂમમાં ગઈ. હોસ્પિટલમાંથી પાછા આવીને શ્યામલાલજી પોતાના રૂમમાં સૂઈ ગયા હતા. અતિશય રક્તસ્રાવને કારણે તેઓ ખૂબ જ નબળા પડી ગયા હતા, પરંતુ તેમનો પુત્ર કે પુત્રવધુ તેમની ખબર અંતર પૂછવા આવ્યા ન હતા. અંતે થાકેલા શ્યામલાલજીએ તેમને પુત્રવધુ સુમનને બોલાવી અને તેમને રોટલી આપવા કહ્યું. સુમન ગુસ્સામાં ગર્જના કરતી આવી અને બોલી, રોટલી? કઈ રોટલી? દવાખાનામાં ખર્ચેલા પૈસાથી તમે ત્રણ દિવસની રોટલી ગુમાવી ચૂક્યા છો. હવે ત્રણ દિવસ માત્ર પાણી પીને જ જીવો. વૃદ્ધ પુત્રવધૂના શબ્દો સાંભળીને શ્યામલાલજી મૌન થઈ ગયા. તેમણે વિચાર્યું, કદાચ હવે મારે ભૂખ્યા રહીને જ ભગવાન પાસે જવું જોઈએ. પરંતુ ક્યારેય મૃત્યુ પણ આસાનીથી આવતું નથી. પોતાની ભૂખ મિટાવવા તેઓ ક્યારેક કપડાથી પેટને ચુસ્ત રીતે બાંધી લેતા, તો ક્યારેક ઊંઘ ના આવવા છતાં સૂવાનો પ્રયત્ન કરતા. પણ તેમની મુસીબતો વધતી જ ગઈ. તેમની એકલતા અને પીડા તેમને અંદરથી તોડી રહી હતી, પરંતુ તેમને રાહત મળી રહી ન હતી.
ત્યારે અચાનક તેમનો પુત્ર સોનુ ચોરી છુપીથી તેમની પાસે આવ્યો અને તેના દાદાને દૂધનો ગ્લાસ આપીને કહ્યું, દાદા, માએ આ દૂધ મને પીવા માટે આપ્યું હતું, પણ હું તે તમારા માટે છુપાવીને લાવ્યો છું. તમે ભૂખ્યા છો, જલ્દી પી લો. મમ્મીને ખબર પડી તો મને મારશે. સોનુનો આ સ્નેહભર્યો પ્રેમ જોઈને શ્યામલાલજી ભાવુક થઈ ગયા. તેમણે ધ્રુજતા હાથે દૂધનો ગ્લાસ પકડ્યો અને પીવાનું શરૂ કર્યું, પણ હાથ ધ્રુજવાને કારણે દૂધના કેટલાક ટીમ્પા જમીન પર પડ્યા. ગ્લાસ પૂરો થતાં તેમણે આંગળીઓ વડે જમીન પર પડેલું દૂધ ચાટવાનું શરૂ કર્યું. આ જોઈને સોનુએ કહ્યું, દાદા, તમને જેટલા દિવસ સજા કરવામાં આવી છે તેટલા દિવસ હું તમારા માટે છુપી રીતે દૂધ લાવી આપીશ, પરંતુ જમીન પર પડેલું દૂધ ચાટશો નહીં, નહીં તો તમે ફરીથી બીમાર પડી જશો. શ્યામલાલજીની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેઓએ કહ્યું, દીકરા, જો તારી મમ્મી આ દૂધના છાંટા જોશે તો તને ખૂબ મારશે, એટલે જ હું તેને ચાટી રહ્યો હતો. આ સાંભળીને સોનુ ઝડપથી જૂનું કપડું લાવ્યો અને જમીન પર પડેલું દૂધ લૂછ્યું. પછી જ્યારે તે જવા લાગ્યો ત્યારે શ્યામલાલજી બોલ્યા, દીકરા, ભગવાન બાળકોની વાત ઝડપથી સાંભળે છે. તમે ભગવાનને કહો કે આ વૃદ્ધને ઝડપથી એમની પાસે બોલાવે. શ્યામલાલજીનો કરુણ અવાજ સાંભળીને સોનુએ કહ્યું, દાદાજી, મમ્મી પપ્પા તમને બહુ ચીડવે છે ને, હું ભગવાનને તેમની સજા આપવા માટે કહીશ. આટલું કહીને સોનુ ત્યાંથી ભાગી ગયો. બીજે દિવસે પણ સોનુ ગુપ્ત રીતે તેના દાદા પાસે દૂધ લઈને ગયો, પણ આ વખતે સુમને તેને જોઈ લીધો. આગળ શું થયું? સુમન એ સોનુને ઠપકો આપ્યો અને તેને માર મારવા લાગી, પણ સોનુએ સામો અવાજ ઉઠાવ્યો અને ત્યાંથી બીજા રૂમમાં જતો રહ્યો. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સોનુએ તેના દાદા માટે અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું. સુમન કોઈને કોઈ બહાનું બનાવીને સોનુને બહાર મોકલી દેતી. સોનુ બહાર જતો કે તરત સુમનનું એ જ જૂનું વલણ ચાલુ રહ્યું. દરરોજ તે શ્યામલાલજીને કોઈને કોઈ મુદ્દે હેરાન કરતી અને તેના પતિ દ્વારા તેમને માર ખવડાવતી. શ્યામલાલજીને ક્યારેય તાજો ખોરાક ખાવાની તક મળી ન હતી. એક દિવસ વાસણો ધોતી વખતે શ્યામલાલજીના હાથમાંથી થાળી પડી ગઈ. આ કારણે સુમને તેમને આખો દિવસ ખાવાનું આપ્યું ન હતું. સાંજે જ્યારે શ્યામલાલજી રસોડામાં વાસણો ધોતા હતા ત્યારે તેમણે સુનિલની થાળીમાં થોડું ખાવાનું જોયું. બાકીના વધેલા શાક અને અડધા રોટલા જોયા તો તેઓ ખાવા લાગ્યા. પણ પછી સુમને તેમને જોયા તો આનાથી ગુસ્સામાં સુમને સુનિલને કહ્યું કે તેના પિતા ચોરી કરે છે. સુનિલે ગુસ્સામાં તેના પિતાને ચોર કહ્યા અને તેમને ઠંડીમાં બહાર શર્ટ ઉતારીને બેસાડી દીધા અને દરવાજો અંદરથી બંધ કરી દીધો. બીજે દિવસે સવારે જ્યારે તેઓએ શ્યામલાલજીને ઘરની બહાર જોયા ન હતા ત્યારે બંને પતિ પત્ની ખૂબ ખુશ હતા.
તેઓએ વિચાર્યું કે શ્યામલાલજીનું ઠંડીને કારણે મૃત્યુ થઈ ગયું હશે. બંને તેમની મુશ્કેલી સમાપ્ત થઈ ગઈ છે એવું વિચારીને તે ખૂબ જ ખુશ હતા. સમય પોતાની ગતિએ આગળ વધતો ગયો, પરંતુ શ્યામલાલજીની કરુણ કહાની હંમેશા અમને તેમના પરિવારની ક્રૂરતાની યાદ અપાવે છે. સુનિલના ઘરમાં નીરવ શાંતિ હતી. અચાનક શ્યામલાલજીની પુત્રી એના પિતાના ઘરે આવી અને પુત્રી મનીષાના પ્રશ્ને સુમન અને સુનિલ બંનેને હચમચાવી દીધા. સુનિલ થોડીવાર ચૂપ રહ્યો અને પછી સંકોચથી બોલ્યો કે મનીષા, પપ્પાએ અચાનક તીર્થયાત્રા પર જવાનું નક્કી કર્યું હતું. મનીષાએ શંકાસ્પદ નજરે સુનિલ સામે જોયું અને કહ્યું, ભાઈ, આટલા દિવસોથી પપ્પા ક્યાં છે તે સાચું કહો. પડોશી લોકોનું કહેવું છે કે તળાવમાંથી મળેલી લાશ પિતાની હોઈ શકે છે અને આ ફોટો ક્યારનો છે? સુમને અટકાવતા કહ્યું, અરે, તમે આટલી ચિંતા કેમ કરો છો? પપ્પાને કંઈ નથી થયું. આ ફોટો તો જૂનો છે. અમે તેને પોલીસને બતાવવા માટે જ કાઢ્યો છે, જેથી તેઓ વધારે પ્રશ્નો ન પૂછે. મનીષા વધુ ગંભીર બની ગઈ અને પછી તેણીએ કહ્યું, ભાભી, તમને લાગે છે કે પોલીસ આટલી સહેલાઈથી રાજી થઈ જશે? અને ભાઈ, તમારા બંનેની ગભરાહટ સ્પષ્ટ દેખાય છે. સાચું કહો, પાપા ક્યાં છે? સુનિલની હાલત બગડતી જતી હતી. તેને પરસેવો વળી ગયો અને ધીમેથી બોલ્યો, મનીષા, હું પોતે નથી જાણતો કે પપ્પા ક્યાં છે. અમે પોલીસ કેસમાં ફસાઈ ન જઈએ એવું જ વિચારીએ છીએ, તેથી અમે તીર્થયાત્રાનું બહાનું કાઢ્યું. મનીષાએ ગુસ્સામાં કહ્યું, તમે બંનેએ પપ્પા સાથે શું કર્યું છે? તે ઘણા દિવસોથી ઘરેથી ગુમ હતા અને હવે તળાવમાંથી મૃતદેહ મળી આવ્યો છે. મને ખાતરી છે કે કંઈક ખોટું જરૂર થયું છે. જો તમે સાચું નહીં કહો તો હું જાતે પોલીસ પાસે જઈશ. આ સાંભળી ડરતા અવાજે સુમને બૂમ પાડી, તમને શું લાગે છે? શું અમે ગુનેગાર છીએ? પપ્પાએ પોતે ઘર છોડી દીધું છે. અમને આ વિશે કંઈ ખબર નથી અને કોઈ પણ રીતે તે અમારાથી ખુશ નહોતા. મનીષાએ કડકાઈથી કહ્યું, ભાભી, જો પપ્પા તમારાથી ખુશ ન હોય તો તેનું કારણ માત્ર તમે લોકો છો. મેં પહેલાં પણ જોયું છે કે તમે લોકો પપ્પા સાથે કેવી રીતે વર્ત્યા છો. હું હવે સહન કરી શકતી નથી. હું તરત જ પોલીસને ફોન કરું છું. મનીષાનું વલણ જોઈને સુનિલ અને સુમનના ચહેરા નિસ્તેજ થઈ ગયા. મનીષાએ તરત જ તેનો ફોન કાઢી લીધો અને પોલીસને ફોન કરવા લાગી. સુમને સુનિલને કંઈક ઇશારો કર્યો. સુનિલ ગભરાઈ ગયો અને કહ્યું, ઠીક છે મનીષા, હું તમને બધું સત્ય કહું છું, પણ મહેરબાની કરીને પોલીસને ફોન ના કરશો. મનીષાએ ફોન નીચે મૂકીને કહ્યું, સાચું કહેજો ભાઈ, નહીં તો હવે કોઈ બહાનું ન બનાવશો. સુનિલે માથું નમાવી કહ્યું, મનીષા, અમે પપ્પા સાથે ખોટું કર્યું છે. અમે મોટી ભૂલ કરી છે, પરંતુ તે ક્યાં ગયા છે તે અમને ખરેખર ખબર નથી. તે દિવસે અમે તેમને ઠંડીમાં બહાર કાઢ્યા હતા અને ત્યારથી અમે તેમને જોયા નથી.
મનીષાની આંખોમાં આંસુ હતા. તેણીએ કહ્યું, ભાઈ, તમે લોકો આટલું ક્રૂર વર્તન કેવી રીતે કરી શકો? તમે પપ્પાને ઠંડીમાં બહાર કાઢ્યા. શું આ તમારી માનવતા છે? મનીષાએ તરત જ પોલીસને ફોન કર્યો. થોડી જ વારમાં પોલીસ આવી તો મનીષાએ બધી સાચી વાત પોલીસને કહી અને મનીષાના નિવેદન પર પોલીસે કાર્યવાહી શરૂ કરી. સુનિલ અને સુમનને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને પોલીસે નક્કી કર્યું કે તે મનીષાના નિવેદન પર કાર્યવાહી થશે. એમને લાગેલું સત્ય. એક દિવસ જ્યારે સુનિલ કામ પરથી ઘરે આવ્યો ત્યારે સુમને કહ્યું, મને ખબર નથી કે આજે આપણા વિસ્તારમાં શું થયું છે કે બહાર હડબાળો થયો છે. સુનિલ બહાર ગયો અને જાણવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જ્યારે તેને એ વાતની ખબર પડી ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે ગભરાઈને તેના ઘરે પાછો આવ્યો અને ઘરમાં પ્રવેશતા જ દરવાજો બંધ કરી દીધો. તેણે સુમનને કહ્યું, સુમન, સામેના તળાવમાંથી એક વૃદ્ધની લાશ મળી છે, તે પણ કપડાં વગરની. જો પોલીસ આવશે તો તેઓ આપણા પર શંકા કરશે. જો તેઓ ઘરે પિતાને જોશે નહીં તો? લોકોએ જે વર્ણન કર્યું છે તેના પરથી તે લાશ પિતાની હોવાનું જણાય છે. આપણે ખરાબ પરિસ્થિતિમાં ફસાઈ ગયા છીએ, સુમન. સુમને કહ્યું, સૌથી પહેલાં તો તારા ચહેરા પરથી આ ગભરાહટ દૂર કર. અને હા, પોલીસ આવશે તો કહીશું કે એમની દીકરીને તેઓ મળવા ગયા છે. જો પોલીસ સોનુને પૂછશે તો શું? તને ખબર છે આપણો સોનુ કેવો છે? એમ કહીએ તો ઉલટું તે આપણને પૂછવા માંડે કે દાદા તેમની પાસે ગયા જ નથી. ઉલટું તે આપણને દોષ આપશે કે દાદા ક્યારે ઘર છોડીને ગયા અને કયા ગયા. તે તો સેવા સૂચનો આપશે કે આપણે તેમને મારી નાખ્યા છે. સુમને કહ્યું, ઠીક છે, તો આપણે કહીશું કે તે તીર્થયાત્રાએ ગયા છે અને તેનો ફોટો પણ બતાવીશું. આવી વાતો ચાલુ હતી કે કોઈએ જોરથી દરવાજો ખખડાવ્યો અને તે ભયથી ધ્રુજવા લાગ્યા. તેને ખૂબ પરસેવો વળવા લાગ્યો અને પછી કહ્યું, હા સર, મને કહો, તમે કેવી રીતે આવ્યા? પોલીસવાળાએ કહ્યું, તમે સાંભળ્યું હશે કે નજીકના તળાવમાંથી એક વૃદ્ધની લાશ મળી આવી છે. વિસ્તારના લોકોએ કહ્યું કે તે તમારા પિતા જેવા દેખાય છે, તેથી અમે અહીં તપાસ કરવા આવ્યા છીએ. પાણીમાં ડૂબી જવાને કારણે તેમનો ચહેરો ઘણો બગડી ગયો છે, તેથી તેમને ઓળખવો મુશ્કેલ બની રહ્યો છે. તે તમારા પિતા જ છે ને? સુમને ઝડપથી કહ્યું, ના ના સર, અમારા પપ્પાજી એકદમ સ્વસ્થ છે. તેઓ હમણાં જ તીર્થયાત્રાએ ગયા છે. આ જુઓ, તેમણે મોકલેલો ફોટો. આટલું કહીને સુમને પોતાનો મોબાઈલ ખસેડ્યો. પોલીસવાળાએ કહ્યું, તમે અમને તેની સાથે વાત કરાવો, કારણ કે વિસ્તારના લોકો કહે છે કે તમારા પિતા ઘણા સમયથી જોવા મળ્યા નથી. સુનિલ હચમચીને બોલ્યો, હા, પપ્પાજી આ વખતે તેમના મિત્રો સાથે ગયા છે, તેથી ઘણો સમય લાગ્યો. આવી વાતો સાંભળીને પોલીસવાળાઓએ સુનિલને કહ્યું, ઠીક છે, ઠીક છે, અમે હમણાં તો જઈએ છીએ, જરૂર પડશે તો ફરી આવીશું. આટલું કહીને પોલીસ જવાનો પાછા વળ્યા કે તરત જ શ્યામલાલજીની દીકરી મનીષા ત્યાં આવી અને સુનિલને કહ્યું, ભાઈ, પપ્પા તીર્થયાત્રાએ તેઓ ક્યારે ગયા અને તને તેમનો આ ફોટો ક્યાં મળ્યો? આ પાપાનો ઘણા વર્ષો જૂનો ફોટો છે. હું પણ ઘણા સમયથી પાપા અને મમ્મીનો આ ફોટો શોધી રહી હતી. બંને એકસાથે ઘણા સારા લાગતા હતા. ભાઈ, તે ફોટો જ્યારે મમ્મી જીવિત હતી ત્યારનો છે. તમે શું કહી રહ્યા છો? પેલા પોલીસવાળાએ મનીષાને પૂછ્યું. હા સાહેબ, હું સાચું કહું છું. આ જુઓ, આ ફોટો જે તેણે તમને બતાવ્યો છે તે ફક્ત અડધો છે. મારી પાસે સંપૂર્ણ ફોટો પણ છે. આ જુઓ સાહેબ, આ આ રહ્યો સંપૂર્ણ ફોટો. આટલું કહીને મનીષાએ પોલીસ કર્મીઓને સામે પોતાનો મોબાઈલ લંબાવ્યો, જેમાં શ્યામલાલજી અને તેમની પત્ની કમલાજી સાથે ઊભા હતા. તો પછી તેનો મતલબ કે લાશ તમારા પિતાની છે. હવે તમે લોકો સત્ય કહેવાની તસદી લેશો કે અમે તમને અમારી રીતે બોલાવીશું? ના સર, અમને ખબર નથી કે પાપાએ તળાવમાં કેવી રીતે પહોંચ્યા. અમે તેમને માર્યા નથી. આટલું કહીને સુનિલ શાંત થયો. પછી સુમને કહ્યું, હા સર, અમે તેમને ઘરની બહાર કાઢી મૂક્યા હતા, પરંતુ ખબર નથી કે તેઓ તે તળાવ સુધી કેવી રીતે પહોંચ્યા. અમે તેમને સજા કરવા માંગતા હતા જેથી તે ભવિષ્યમાં ચોરી ન કરે. પછી નજીકમાં ઊભેલી મનીષા બોલી, ઠીક છે ભાભી, પપ્પાએ શું ચોરી કરી? મને પણ જરા સંભળાવી દ્યો. મનીષાએ આંખોમાં આંસુ સાથે કહ્યું. ત્યાર પછી કારમાંથી ઉતરીને શ્યામલાલજીનો પુત્ર સોનુ પણ ત્યાં આવ્યો, જેણે અભ્યાસ પૂરો કરીને કામ કરવાનું શરૂ કરી દીધું હતું. તેણે તેની ફઈના આંસુ લૂછ્યા અને તેણીને ગળે લગાવીને શાંત કરી. પછી તેણે તેના પિતાને પૂછ્યું, મને કહો પિતાજી, તમારી કઈ કિંમતી વસ્તુ દાદાએ ચોરી કરી હતી? અમારે પણ સાંભળવું છે. સુનીલે કહ્યું, સોનુ, તું ચૂપ રહે, તને કંઈ ખબર નથી. દીકરા, તારા દાદા પાગલ થઈ ગયા હતા. તેઓ ગમે તે ચોરી કરી લેતા હતા. તેમને કંઈ યાદ ન હતું. ક્યારેક તે ઘરમાંથી પૈસા તો ક્યારેક કિંમતી વસ્તુઓની ચોરી કરતા હતા. તેથી અમે તેમને સજા કરવાનું વિચાર્યું, જેથી તેઓ ડરથી આવું ન કરે. સોનુએ કહ્યું, ના સાહેબ, આ લોકો ખોટું બોલે છે. દાદા એકદમ સ્વસ્થ હતા. મને સંપૂર્ણ ખાતરી છે કે આ લોકોએ જ તેમની હત્યા કરી છે. તેમને પોલીસ સ્ટેશન લઈ જાઓ અને તેમની પાસેથી સઘન પૂછપરછ કરો. બીજું બધું હું તમને સત્ય કહીશું. સુનિલ અને સુમને બંનેએ તેમના પુત્રને આજીજી કરી અને કહ્યું, સોનુ પુત્ર, અમે તારા માતા પિતા છીએ. તમે અમારા વિશે આવું કેવી રીતે બોલી શકો છો? સોનુએ ગુસ્સામાં કહ્યું, મને તમને મારા માતા પિતા કહેતા શરમ આવે છે. તમે મારા માતા પિતા નથી. આવા ક્રૂર લોકો સાથે મારે કોઈ સંબંધ નથી કે જેમણે મારા દાદાને તેમના કપડાં ઉતારીને તળાવમાં ધકેલીને મારી નાખ્યા. ઇન્સ્પેક્ટર સાહેબ, આ બંનેને લઈ જાઓ. મારે તેમની સાથે કોઈ સંબંધ નથી. ના સાહેબ, અમે કંઈ કર્યું નથી. હું તમને બધું સત્ય કહીશ. આટલું કહીને સુમને તે દિવસની આખી ઘટના બધાની સામે સંભળાવી. પછી સોનુએ બૂમ પાડી, અંદર આવી જાઓ દાદાજી. સુનિલ અને સુમન શ્યામલાલજીને પોતાની સામે જીવંત જોઈને ચોંકી ગયા.
આજે તે પહેલાના બિચારા અને નાખુશ શ્યામલાલજી ન હતા. તે સૂટ અને બૂટ પહેરેલા સજ્જન જેવા દેખાતા હતા. તેમણે ચળકતા ચશ્મા પહેર્યા હતા. અરે સાહેબ, તમે અહીં? એ પોલીસવાળાએ પૂછ્યું. શું આ એ જ વ્યક્તિ છે જે ગઈકાલે વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા અને તેમણે રૂપિયા પાંચ લાખનું દાન પણ આપ્યું હતું? આ સાંભળીને સુનિલ અને સુમનની આંખો આંસુથી પહોળી થઈ ગઈ. તેમણે આશ્ચર્ય સાથે કહ્યું, પાપા, તમે અહીં છો? તો પછી એ તળાવમાં કોણ હતું? સુનિલે આશ્ચર્યથી પૂછ્યું. સોનુએ કહ્યું, પાપા, થોડી વાર રાહ જુઓ, હું તમને બધું કહીશ. પહેલા દાદાને અંદર આવવા દો. પછી સોનુ બોલવા લાગ્યો, તે રાત્રે તમે બંને દાદાને ઘરની બહાર નીકાળી દીધા હતા. તે જ સમયે શર્મા કાકાએ તેમની હાલત જોઈ તો શર્મા કાકાને સમજવામાં વાર ન લાગી કે આ બધું તમારા લોકોનું જ કામ છે. તેમણે તરત જ ફઈને ફોન કર્યો, કારણ કે ફઈએ તેમનો નંબર વિસ્તારના તમામ લોકોને આપ્યો હતો, જેથી દાદાને કોઈ સમસ્યા હોય તો તેઓ તરત જ માહિતી મેળવી શકે. પછી ફઈએ મને બોલાવ્યો અને અમે બંને ત્યાં પહોંચવા નીકળ્યા. ત્યાં સુધી અમે શર્મા કાકાને દાદા પર નજર રાખવા કહ્યું. અમે ત્યાં પહોંચ્યા ત્યારે દાદાએ ધૂળવાળો શર્ટ પહેર્યો હતો. સાચું કહું તો અમારી આંખોમાંથી આંસુ રોકાતા ન હતા. દાદાની હાલત જોઈને અમને જેટલું દુઃખ થતું હતું એટલું જ અમને તમારા બંને પર ગુસ્સો આવતો હતો. હું એ જ ક્ષણે તમારી પાસે જવાબ માંગવા આવવા માંગતો હતો, પણ ફઈએ મને રોક્યો અને યોગ્ય સમયની રાહ જોવા કહ્યું. પછી મેં પણ વિચાર્યું કે માત્ર સવાલ જવાબથી કંઈ નહીં થાય, બલકે તમને યોગ્ય સજા મળવી જોઈએ. આ પછી ફઈ દાદાને પોતાની સાથે લઈ ગયા. તેમણે દાદાની સારી સંભાળ લીધી અને તેમને પહેલાંની જેમ તેમના પગ પર ઊભા રહેવાની પ્રેરણા આપી. ફઈએ દાદાને તેમની કંપનીમાં મેનેજિંગ ડિરેક્ટરની પોસ્ટ પર નિયુક્ત કર્યા અને તેમને સારો પગાર આપવાનું શરૂ કર્યું. આજે દાદાએ આખી કંપનીનું સંચાલન કર્યું છે. તેમણે સહન કરેલી પીડાનો બદલો લેવાનો આ એકમાત્ર રસ્તો હતો. એટલું જ નહીં, દાદાએ એક વૃદ્ધાશ્રમ પણ ખોલ્યું છે, જ્યાં તેમણે પોતાના જેવા જરૂરિયાતમંદ લોકોને આશ્રય આપ્યો છે. તેમના કામથી ખુશ થઈને સરકારે તેમનું સન્માન પણ કર્યું છે. હવે તે પહેલા જેવા બિચારા શ્યામલાલજી નથી રહ્યા, પણ આ શહેરના જાણીતા વ્યક્તિ બની ગયા છે. પપ્પા, મેં દાદાને વચન આપ્યું હતું કે તેમના ગુનેગારોને ચોક્કસ સજા થશે. દાદાજી, તમારા ગુનેગારો તમારી સામે ઊભા છે. હવે દાદા, તમે ગમે તે સજા આપી શકો છો. દાદાએ કહ્યું, દીકરા, કાયદો તેમને સજા કરશે. કોઈ વ્યક્તિ તેના જન્મદાતા પિતાની હત્યા કરવાનો પ્રયાસ કરી શકે?
તેમને સમાજમાં રહેવાનો કોઈ અધિકાર નથી. ત્યારે પોલીસવાળાએ કહ્યું, સુનિલ અને સુમન, તમે તમારો ગુનો કબૂલ કરી લીધો છે. હવે તમારે કાયદાનો સામનો કરવો પડશે. સોનુ તેના પિતા તરફ ફરીને બોલ્યો, પાપા, તે તળાવમાં કોઈ લાશ ન હતી. અમે વિસ્તારના લોકો સાથે મળીને એક નાટક બનાવ્યું હતું, જેથી તમે લોકો તમારા તમામ ગુના કબૂલ કરી શકો. તે સારું છે કે તમે લોકો જેલમાં જઈ રહ્યા છો. હવે તમને તમારું સ્થાન મળી ગયું છે. નહીંતર જો મેં તમને આ રીતે ઠંડીમાં ઘરની બહાર ફેંકી દીધા હોત તો તમારા માટે વધુ મુશ્કેલ બની જાત અને કદાચ ત્યારે રસ્તામાં પડી ગયેલો ફાટેલો શર્ટ પણ તમને મળ્યો ન હોત. શ્યામલાલજીએ પોતે જ પોતાના પુત્રનો કોલર પકડીને કહ્યું, તમે મને ઘણી વખત થપ્પડ મારી છે અને આજે તમારા પુત્રએ તમને બંનેને થપ્પડ મારી છે. તમે ભાગ્યે જ તેનું દર્દ ભૂલી શકશો. તેથી મારે તમને વધુ થપ્પડ મારવાની જરૂર નથી, કારણ કે સમયે તમને એટલો સખત માર માર્યો છે કે તમે તેને જીવનભર ભૂલી શકશો નહીં. શ્યામલાલજીની આ વાત સાંભળીને સુનિલ અને સુમન તેમના પગે પડી ગયા અને માફી માંગવા લાગ્યા, આજીજી કરી. પણ શ્યામલાલજીએ તેમને માફ ન કર્યા અને તેમને પોલીસના હવાલે કરી દીધા. અને હવે સોનુ અને શ્યામલાલજીની દીકરી બધા તેઓ ખુશીથી તેમના દાદા સાથે ઘરે પાછા ફર્યા અને પેલા બંને સીધા જેલના સળિયા પાછળ. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Dinesh Voice Gujaratiને સબસ્ક્રાઈબ કરો. આભાર.